હાલો મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ. તો તમારું બધાયનું પાછું સ્વાગત છે નવા બ્લોગની અંદર. કેમ છો બધા? તો આપણે સવાર સવારના પોરમાં ભાઈ ભેહું લઈ નીકળી જશે ગીરમાં, અને આ માસ્ક બાસ્ક બધું બાંધવું પડે એમ છે, કેમ કે ટાઈટ એવી જોરદાર છે ને એની વાત ન થાય હો ભાઈ, એવી ટાઈટ છે. તો એવી ટાઈટમાં ભાઈ ભેહું લઈને સવારમાં સાત વાગે નીકળી જશે અમે ચરાવવા માટે. હવે તો ઠીક બધું ચરાવવું નામ તે ને ટાઈમ પાસ કરીએ ભેહુંનો ને અમારો ને બધાયનો. નહીં ભૂરી, ટાઈમ પાસ કરીએ. ભૂરી નહીં રે આપણા જામી ગયા. તો મેં કીધું કે વ્લોગની શરૂઆત કરી નાખી, વખત ને ટાણું ને બધું છે ક્યાં. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આટો મારી આવો. આપણે બે ત્રણ આઈડી છે, બધાની લિંકો આપણા Description માં આપેલી છે. હું ક્યાંનો છું ને કેવો છું ને કઈ રીતનો છું ને એ બધું આપણે ઇન્સ્ટા ઇન્સ્ટા નહીં યુટ્યુબના બાયોમાં આપેલું છે. ઘણા કોમેન્ટ કરતા હોય ક્યાંના છો ભાઈ, ગાંડી ગીર ભલા મણા નામ જ કાફી છે, બધું બાયોમાં આપેલું જ છે ભાઈ. મારો બાયોડેટા શું કહેવાય, બાયોડેટા જ કહેવાય ને. હા જો બાકી ખાડું જાય છે અત્યારના હવાર હવારમાં પોરમાં ટાટા પોરમાં. બોર ખાવા હોય તો આવી જાય, બોર છે અત્યારે તો. પછી કરમદા પાખિયા ને નહીં નવું ઇલા ભાઈ. હા, અને હમણાં કાંઈ ખીહેરે આવે છે. હે કેટલી તારીખ થી? આજ આઠ જાન્યુઆરી થઈ ગઈ. હવે કઈ ઝાઝો વખત રહ્યો નથી ખીહેર ને માથે, નહીં ભૂરી? હા, અરે ઓલો સબસ્ક્રાઇબ કરો. એક ઢાળ આવે છે એ ભેગું હું ઢાળ ચડાવી દઉં, પછી તમારે ચર્ચા વિચારણા કરું. ચર્ચા વિચારણા તો હું હોય ફાંકા મારશું. ઓ બાકી મસ્ત સીન આવે હું. હા બાજુ ગજબ છે હર. બહુ આળસ કરે યાર આ ટાઈટની ભેહું, નકર ન સરવા મળે, પણ આળસ કરે આળસ. ભેહું આળસ કરે પછી મને તો આળસ સડે જ યાર, ડબલ સડે મને તો આની કરતા આળસ. હું કેવું બાપેલ તારું, હે બાપેલ કઈ બોલતી નથી યાર. આ બધે ઉપાડો લીધો, ભૂખ તો જ હોય જઈશું યાર. હમ હું છે તારે સરવા મળ? હા સરવા મળ સરવા લે ખંજવાળો લે બસ ભાઈ.
સરક્યું નથી મિત્રો યાર. હવે આને આરામ કરવા રોટો હાવ કા આરામ કરવો ને. લો લ્યો ભાઈ, આ બધું છે બાપ ભાઈ નું ખાડો હો. બાપ ભાઈ કેટલા ફેરા સારોલું રાખ્યું હતું એને તે ઘણી નિરણ હારેલી છે હો. સારોલું જ તે અમારા બધા સારોલા ચોટી ગયા વણ મળતા હતા ને વણ. હે હાલે ને એવું બને થોડા ભલા માણા ભેંસ નો હાલે. હું વાત કરો તમે. હા તો બપોરે સવારમાં તો આપણે વહી આવ્યા હતા ખાડુમાંથી, અત્યારમાં પાછું કાઢ્યું. હવે હવે એવું ચાલશે, વહી આવ્યા ને જવા દીજો ને આવવા દીજો, આખો દી તો કાંઈ હોય નહીં. હાલો એક ઘુમરી પાછી મારતા આવી કા ભૂરી? હું જઈ બોલું તો વાત કરું તો ભૂરી જ મારી પડખે હોય. ભૂરી તો કંઈક ભાગશાળી છો, ફેમસ થઈ જવાની તું નાની ઉંમરમાં, મને પાકી ખબર છે. બાપેલ તો ફેમસ છે જ. હા વનરાજ બાપ ભાઈ પણ બે બે તો વનરાજ ને ગજરાજ રાખ્યો. તો એ હાલો આવતો હોય તો એમ થાય કે પડી જાય નહીં કે. જો હા વનરાજ હો, બીજો તો હાલો હવે અહીંયા ભલા માણા એ હાલો આવતો હોય તો એની હું વાત જ કરવી ભાઈ, એની વાત મારે નથી કરવી, જવા દો. હા લાલ રૂપલ યાર, ખાડું ઘડીક વળ ખવડાવીએ ખાખવા ખાય તો કા રૂપલ જે થોડું ઘણું ડેબુ ભરાય. હર હર લ લ લ આ તેડી જો પાડામાં હેટકા કેટલા હોય દેખાડું તમને. હાલે અહીંયા ડગલે ને પગલે હોય ભાઈ આવું બધું. જો નાનો પાડો, મોટો નહીં, રમકડો એવો. પાડાની જરૂરત કોને છે? આવે એટલે મહિનો ન થાય ત્યાં તો પાડો આવીને વળી ગયો હોય ભાઈ. હું તો હું બતાવવા ચડી ગયો, ભાગો હાલો અહીંથી. પીડ્યું હોય બધું એમના ભાઈ. આ દીપડા ખાય પાડાને એવું તો. આ રાતનું બધું હાવરની બહાટી બોલતું, આ દિવસે જ આમ જોવામાં સારું લાગે. રાતે તો અહીંયા ઝપા ઝપી બોલતી હોય, ડણકો ફણકો, આપણને એમ થાય કે બારું નથી નીકળવું, એટલે નીકળાય નહીં. આ બધો વિસ્તાર આપણો ગાંડી ગીર ભાઈ ખતરનાક હોય એમ તો. હાલે રાતના અહીંયા હાવજ જ બાંધતા હોય, એમાં ટાઢોળી રૂ ને એટલે એની વાત ન થાય, એવા બાંધતા હોય બા બાટી કા ભૂરી ભૂરીને કાન માંડતી હોય એમ તો. એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો હાવજ જોવો હોય તો. હાલે વીડિયો બનાવવા ચડી જાવ તો ભેહું આડાવડે ભાગી જાય. હારે કીરી ઊભા રહ્યો ઊભા રહ્યો તમે ઊભા રહ્યો. શું છે બાબા મજામાં? નસીબ હોય તો બાપભાઈ દે હો. બાપભાઈ ની એક ઘટના કહું તમને. બાપભાઈ હમણાં રિચાર્જ પૂરું થઈ ગયું.
રિચાર્જ પૂરું થઈ ગયું છે કોકને ત્રણસો પાંસઠ દી નું અઢી જીબી નેટ કરી દીધું કોકે.
એટલે ફોન આવી વીડિયો જાય ને તો
હે બાપભાઈ, ફોન ભલે આવતો હોય ભાઈ, કોઈ ફોન કરતા નહીં, તમે કોઈ કરાવી દીધું હોય તો બાપભાઈ કે ફોન આવશે કોકનો, કોઈનો નહીં આવે બાપભાઈ.
બહાર ન પડાય.
બહાર પાડી દેવું છે આપણે, રિચાર્જ કોક કરી દે તો.
બીજો કોકનો ફોન આવી.
ત્રણસો પાંસઠ દી અઢી અઢી જીબી એ લગભગ ચાર હજાર નું રિચાર્જ થયું છે, છત્રીસો ચાર હજાર નું. અને બાપભાઈ ફોન પચીસો રૂપિયાનો છે. એટલે આ નસીબ કહેવાય ભાઈ, આ બાપભાઈ નસીબ અત્યારે ફૂલ ઉઘડી ગયેલા છે. બહાર પાડી દીધું હવે હું <laughs> બહાર પાડી દીધું બાપભાઈ, રિચાર્જ થઈ ગયું એવું મફતમાં એમ ને. વાહ, પાડીએ મૂંડી નાખ્યું ભાઈ બાપભાઈ. અહીંયા થુવામાંથી ઊંચો ન આવતો હું, એમ ન હાલે ને. હાલ મુંડવ્યું છે એટલે મારું ખાડું જોઈ ગયું છે. હા જોઈ ટીણીઓ બધું રમે છે હો. હાલો નીરજ નાખ દે ખાડું લઈને તો આવી ગયા આપણે ઘરે. હું નાખશું કડબ. હા કડબ જ હોય ને આપણે, ખટારો ભરીને તો કડબ છે હજી કાંઈ દા પણ નહીં વાંધો, નહીં વધવા દે. શું કરશો? ઓળખાશો?